તો આજે અમે બનાવ્યો હતો હાંડવો. આ હાંડવો બનાવવા માટે 2 વાટકી ચોખા, 1 વાટકી ચણાની દાળ, 1 વાટકી અડદની દાળ, 1 વાટકી તુવેરની દાળ અને મેથી દાણાને અલગથી પલાળવા રાખી દીધા હતા. 4થી 6 કલાક પલળી જાય પછી પલાળેલી દાળને મિક્સરમાં નાખી દીધી. પછી એમાં મેથી દાણા નાખી દીધા હતા, થોડું દહીં અને પૌવા નાખીને બધું જ એકસાથે મિક્સ કરીને એનું બેટર બનાવી લીધું હતું. એ બેટરને ડબ્બામાં ભરીને એને આથો આવવા માટે રાખી દીધો હતો. પેલા મકાઈના દાણા છૂટા પાડી લીધા, પછી ગાજરને ખમણી લીધા હતા, પછી દૂધી છોલીને દૂધીને પણ ખમણી લીધી હતી અને પછી હાંડવાના બેટરમાં પહેલા મકાઈના દાણા, ગાજર અને દૂધી નાખી દીધી. ઉપરથી આદુ મરચાંની પેસ્ટ નાખી દીધી, ચટણી, હળદર અને ધાણા જીરું, પછી તલ, બેકિંગ સોડા, મીઠું, લીંબુ બધું નાખીને એને મિક્સ કરી લીધું અને છેલ્લે કોથમીર પણ નાખી દીધી હતી. પછી એક કડાઈ લીધી, કડાઈની અંદર તેલ નાખી દીધું. તેલ ગરમ થયું ત્યારે એમાં રાઈ, તલ, મીઠો લીમડો અને મરચું નાખીને હાંડવાનું બેટર નાખી દીધું હતું. મારી જેમ ફૂલ ગેસ ન રાખતા, નહીતર બળી જશે. અને ધીમા તાપે હાંડવાને એકદમ મસ્ત ગોલ્ડન ક્રિસ્પી બ્રાઉન થાય ત્યાં સુધી એને શેકાવા દેજો અને બની ગયો અમારો ટેસ્ટી Gujarati ટ્રેડિશનલ હાંડવો.